lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે કોણે શું કરવું શું ન કરવું. તારીખ 24/12/2024 મંગળવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ છે ને આજે દિવસની શરૂઆત મધ ચાટીને કરવી જોઈએ, તેથી આપની વાણી મીઠી રહે. શું નથી કરવાનું? મિત્રો, આજે રાતના સમયે મોડે સુધી ઘરની બહાર રખડતા નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે શિવજીનો અભિષેક કરવો જોઈએ પાણીથી, અને પાણીના લોટામાં એક બે ટીપા સરસવનું તેલ નાખજો અને આ પાણીથી ભગવાન શિવનો અભિષેક ને પછી 5 બિલીપત્ર ભગવાનને અવશ્ય ચડાવવા. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈએ આપણી પર કરેલો વિશ્વાસ તોડવો નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે લાલ કલરની ચૂંદડી પોતાના કુળદેવીને અર્પણ કરવી જોઈએ અને સાથે એક લાલ ફૂલની માળા અવશ્ય ચડાવજો. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા નાના ભાઈ બહેનોને નારાજ નથી કરવાના. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કહ્યું? કર્ક રાશિવાળાએ આજે હનુમાનજીની આરાધના કરવી જોઈએ અને ભગવાનને મીઠી રેવડીનો પ્રસાદ ધરાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ પર ખોટો ગુસ્સો નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે કોઈ મહેનત કરનારા મજૂરોને મીઠી વસ્તુ મિષ્ટાન ખાવા આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં વધુ પડતો લોભ નહીં કરતા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે હનુમાનજીને ચમેલીના તેલમાં સિંદૂર ભેળવીને ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિનું અપમાન નહીં કરતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે દૂધ અને ખડી સાકરમાંથી બનાવેલી ખીર ગરીબોને ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આયોજન વગરનું કોઈ પણ કામ કરતા નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ અને હનુમાન મંદિરે જઈને ત્યાં બેસીને ભગવાનની આરાધના કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે હું કહું તે જ ખરું, આવી કોઈ જીદ નહીં કરતા. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કહ્યું? ધનરાશિવાળાએ પણ આજે હનુમાનજીની આરાધના કરવી જોઈએ, હનુમાનજીના દર્શન કરવા જોઈએ અને ત્યાં બેસીને હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે ઉઘાડા માથે ફરવાનું નથી. મકર. મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે મનમાં રહેલી શંકાઓનું સમાધાન કરીને પછી દિવસની શરૂઆત કરવી. શું નથી કરવાનું મિત્રો? વધુ પડતા લાગણીશીલ થવાનું નથી. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે ગણપતિજીને બુંદીના લાડુનો ભોગ ધરાવવો જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે જરૂરિયાત વગર કોઈની પાસે ઉછીના પૈસા લેવા નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે હનુમાનજીને સિંદૂર ચડાવવું જોઈએ, ડાબા પગ પરથી સિંદૂર લઈને એનું તિલક કરવું જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે આપણા ભાઈ બહેનો સાથે ઝઘડો કરવો નહીં. તો મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.